છેલ્લા 2 દિવસથી એક વિવાદ ખૂબ જ ચર્ચાનું કારણ બન્યો છે અને એ વિવાદ છે પદ્મિનીબાનો. આપણે જોયું છે કે છેલ્લા ઘણા સમયથી પદ્મિનીબા ચર્ચાનું કારણ બન્યા છે અને ખાસ કરીને હની ટ્રેપના વિરુદ્ધમાં તેમના વિરુદ્ધ ફરિયાદ પણ કરવામાં આવી હતી અને આજે તો તેમની ધરપકડ પણ કરવામાં આવી છે. શું છે સમગ્ર વિવાદ અને ક્ષત્રિય સમાજ હવે આગળ શું કરશે તે દરેક વાત આજે કરવાની છે અને આ જ વિષય ઉપર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે Arjunsinh Gohil. સર, સૌથી પહેલા તો તમને એક સવાલ પૂછવો છે કે જે રીતે આ સમગ્ર વિવાદ સામે આવ્યો એના ઉપર શું કહેવું છે?
જી, આ વિવાદ મને પણ 2 દિવસ થી આ વાત મને વાતો મળી છે.
જી.
એક ત્યાં ગોંડલ બાજુ કઈ ફરિયાદ થઈ છે.
હમ.
ઉંમર ખૂબ મોટી છે વડીલની અને એમણે ફરિયાદ કરી છે અને ખૂબ ગંભીરતા બાબતે. પણ જ્યારે તમે અને હું જે ચર્ચા કરી રહ્યા છીએ એ એક સમાજના અગ્રણી તરીકે પોતે જાહેર કરે છે એવા વ્યક્તિને જ્યારે થતી હોય ત્યારે એક સમાજને લાંછન અને છાંટા ઉડે એની કરતાં ગંભીરતાથી અમારે આ બાબતે ધ્યાન આપ સર્વે દોર્યો છો એ બદલ હું આપનો આભાર પણ માનું છું.
જી. જી. હમ. હમ. જી.
અને સમાજની બાબતે આ ચિંતાનો વિષય છે.
જી.
એક લાલ બત્તી સમા આ એક બનાવ બન્યો છે, એટલે આની ચિંતા પણ કરવી પડશે અને સમાજ સાથે મળી અને આનું કઈ રીતે આગળ વધી શકાય એ પણ વિચાર કરવો પડશે.
હમ. જી. બીજો એક સવાલ પૂછવા માંગીશ બાપુ કે ખાસ કરીને પદ્મિનીબા અત્યાર સુધી એવું કહેતા આવ્યા છે કે સમાજ એક છે, ક્યાંક એકતા છે, સંકલન સમિતિ બનવાની છે અથવા તો જે તે સમિતિ એમના દ્વારા બહાર પાડવામાં આવી છે એ સમિતિ, પરંતુ ક્યાંક હવે તેમના જ દ્વારા આવું કંઈક જે આ વિવાદ સામે આવ્યો છે, આ એક ગંભીર બાબત કહી શકાય, કારણ કે જે સામેવાળા વ્યક્તિની ઉંમર છે તે ખૂબ જ નિવૃત્ત વ્યક્તિ છે અને ખાસ કરીને ત્યાં એમના ઘરે પણ પહોંચ્યા હતા, કંઈક ધાક ધમકી પણ આપવામાં આવી હતી, એવી પણ દરેક વાતો સામે આવી છે. એટલે એક તરફ ક્ષત્રિય સમાજનું જે વ્યક્તિ સંચાલન કરતું હતું તે જ વ્યક્તિ વિરુદ્ધ આવી વાત સામે આવી છે, એ વિષયને લઈને શું કહેવા માંગો છો?
બેન, એક ખાસ આપ બધા માધ્યમ અમારું સોશિયલ મીડિયાનું પણ માધ્યમ તમે જ છો, એટલે હું આપને જેટલા અભિનંદન આપીશ એટલું સોશિયલ મીડિયાએ અમને નહીં, હું આખા દેશના કોઈ પણ દેશ પ્રદેશમાં જે સમાજને એક નુકસાની પણ આપી છે એનું નુકસાન આજે અમારે ભોગવવાનો વારો અમારે સમાજને આવ્યો છે.
હમ. જી. હમ.
માની લો કે આ બેન છે કે અથવા કોઈ પણ દીકરા દીકરીઓ છે, સોશિયલ મીડિયાના માધ્યમથી ક્યાંક સારું બોલે અથવા તો ખરાબ બોલી, નેગેટિવને પણ પોઝિટિવ, નેગેટિવ પણ મીડિયા તો આપવાનું જ છે.
હમ. જી. જી.
એટલે મીડિયા જ્યારે આપતું હોય ત્યારે મીડિયાને કોઈ પણ નેગેટિવ હોય કે પોઝિટિવ હોય, મીડિયાનું મીડિયાનું કામ કરે છે.
હમ. હમ.
મીડિયા કોઈ આ બાબતે નથી, પણ મીડિયાને જ્યારે માધ્યમ બનાવી અને અમે અથવા મારી જેવા કે જેને ખરેખર સામાજિક, હું તો 19-20 વર્ષથી આ કાર્યમાં છું, પણ મારાથી નાના દીકરા દીકરીઓ જે છે અથવા જે વધારે પડતું આ બાબતે સમાજમાં જઈ અને પોતાને કંઈક મોટા થઈ જવું છે, એટલે ખૂબ મોટી કંઈક સ્થાન મેળવી લેવું છે, એવી વાતને ધ્યાને રાખી અને સોશિયલ મીડિયાના માધ્યમથી આગળ આવ્યા છે.
હમ. હમ. હમ જી જી હમ જી
અને એ સીધે સીધા કોઈ પણના પરિવારમાં દખલઅંદાજી કરે એટલે આ વડીલે કોઈ ફરિયાદ કરી છે એ પણ ગંભીર બાબત છે.
હમ
આમણે ત્યાં ગયા અને એમણે જવાની કોઈ જરૂર નથી. સમાજ એની માટે બેઠો છે.
હમ
દરેક જગ્યાએ હોસ્ટેલો, બોર્ડિંગો સમાજની છે, સમાજના આગેવાનો છે, ભવનો છે, એમની પાસે વાત મૂકી અને જો ગયા હોત તો હું માનું ત્યાં સુધી આવો બનાવ ન બને.
હમ જી
પણ લાલ આંખ સમા આ લાલ ચેતવણી સમાજ માટે નહીં, દરેક સમાજ માટે.
જી
દીકરીઓની સામે જે આ પ્રકાર કોઈ પણની દીકરી હોય, સાહેબ આ ક્ષત્રિય સમાજની દીકરી છે એટલે અમારે તો બહુ ગંભીરતાથી નોંધ લેવી પડે, કારણ કે વિશ્વમાં અમે સામાજિક રીતે આખા વિશ્વમાં એવા અમે સમાજની છાપ છોડેલી છે.
હમ જી
મહારાણી પદ્મિની વખતની આપણે વાર્તા આપણે ખ્યાલ છે, બધા પિક્ચરની બાબત માધ્યમથી ખ્યાલ આવ્યો છે દુનિયાને કે અમે અમારા બલિદાનો આપીને જીવન થયા છે, બહેનોએ દીકરીઓ આપ્યા છે.
જી
અમે જય માતાજી જે શબ્દનો પ્રયોગ કરીએ છીએ, જય માતાજી સામાન્ય શબ્દ નથી, પણ માતાને વીરેને વરેલા છીએ, એટલે માતા થકી અમે ઉજળા, એટલે સ્ત્રી મર્યાદા અમારી છે, અમે જે મર્યાદા થકી ઉજળા છીએ.
જી
હવે એનું જ જો અપમાન થતું હોય અથવા એ દીકરી અથવા એ બેન કોઈ અપમાન કરાવતી હોય સમાજનું અથવા પોતાનું, તો એ માટે એક લાલ ચેતવણી રૂપી લાલ લાલ આંખ દુનિયાને દેખાડવાની નથી.
હમ હમ
સાહેબ આપણી તરફ આંગળી ચીંધાણી છે, આની ચિંતા અને ખરેખર મનન ચિંતન સમાજે કરવાનું જરૂર રહેશે.
બાપુ, તમે ક્ષત્રિય સમાજના આગેવાન રહ્યા છો, છેલ્લા ઘણા સમયથી તમે ખૂબ સક્રિય પણ રહ્યા છો, તો શું આ વિવાદની અસર કોઈ સમિતિ, કોઈ સંકલન ઉપર પડશે?
જી બેન, સંકલન કે સમિતિ એવું નથી. તમને હમણાં થોડાક દિવસો પહેલા મહારાણા સાંગા વિશેની એક વડીલે કોમેન્ટ કરી દેશના લોકસભામાં, રાજ્યસભાના પહેલા સત્રમાં, અને એક વિવાદ ખૂબ સર્જાણો.
હમ હા જી જી જી
મને એવું લાગે છે આ દેશમાં શહીદ જે થયા છે કોઈ પણ, હું 500 વર્ષથી વધારે એમણે આક્રાંતાઓને રોક્યા છે.
જી જી
હું એવું નથી, હિન્દુ મુસ્લિમ વિષય મારી પાસે છે જ નહીં, મુસ્લિમો અને હિન્દુ આપણી પાસે નથી, પણ એક ક્ષાત્ર ધર્મ, ક્ષત્રિય કોઈ કોમ નથી બેન, ક્ષાત્ર ધર્મ છે, એટલે અમે ધર્મ માટે જીવતા છીએ.
જી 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 હમ
અમારે બલિદાન દેવું એ અમે ધર્મ માટે આપીએ છીએ. કોઈ કોમ અમારી સાથે ત્યારે છે, ઘણા એવું કહે છે ઘણા તમારી યાર કોઈ કોમ ત્યારે હતી નથી, તમે એકલા જ યુદ્ધ કરતા.
જી
એકલા જ યુદ્ધ થાય ભાઈ. એ જમાનામાં મિસ્ત્રીને હું એવું ન કર્યું કે ભાઈ તલવાર નહીં કરતો, મારી યાર યુદ્ધમાં આવો.
જી
મારા ગામનો પટેલ હોય તો એ પટેલને એવું ન કહું કે ભાઈ તું ખેતી નહીં કરતો, આ યુદ્ધમાં હાલજે. પણ જો એ બધા એકબીજાનું કામ નહીં કરે તો સમાજ ભાંગી જશે.
હમ જી
આ વ્યવસ્થાનો ભાગ ક્ષત્રિય હતા અને એ ક્ષત્રિયો નિભાવ્યો છે. બહુ મોટી વસ્તી, હું માનું ત્યાં 32-35%થી વધારે વસ્તી હતી, એ આજે 12%ની આજુબાજુ આવી ગઈ છે, જેનું કારણ પણ આ છે અને આવો સમાજ જેમણે પોતાના બલિદાનો, પોતાના જીવ, ગામોના ગામ, આખા કુટુંબો સાફ થઈ ગયા, એની માટે જો ટિપ્પણી થતી હોય, હવે એમાંય પાછો આ વિવાદ આપે જે મને કીધો, એ તો હું સમાજ માટે દયાજનક છે.
જી હમ હમ
ક્ષત્રિય સમાજે આની ચિંતન નહીં, આને ગંભીરતા નોંધ લેવી પડશે અને સમાજે જાગૃત બનવું પડશે. બાકી સમાજને ઉખાડીને ફેંકી મૂકશે કોઈ પણ બીજા. તમારું સન્માન, આપણી જે દીકરીઓ જે માથે ઉઠીને ગામમાં જાય છે ને બા તરીકે સન્માનિત થાય છે સાહેબ, એ સન્માનનું અમે લાંછન લાગશે. એટલે એની માટે આપ કહો છો એ માધ્યમ અમે 100% ચિંતન કરી અને સમાજની અંદર મૂકી અને સમાજ આ બાબતે એક બેઠક બોલાવી અને સમાજ ચિંતા કરે.
હમ જી.
કોઈ પણ પક્ષાપક્ષી કે જે કંઈ હોય સમાજનું, પણ સમાજની માટે આ બહુ એક લાલ આંખમાં એક આ થયું છે અને આ બનાવની ઘટનાને અમે બહુ ગંભીરતાથી લેશું.
હમ બાપુ, એટલે ખાસ કરીને ગઈકાલ સુધી ખાલી ફરિયાદ થઈ હતી, તમને પણ કદાચ ધ્યાન હોય તો ગોંડલના જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન છે એમાં ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ હવે આજે તો ધરપકડ કરી દેવામાં આવી છે.
જી
ફક્ત એમની નહીં, એમના પુત્ર સહિત બીજા 4 લોકોની પણ ધરપકડ કરી દેવામાં આવી છે. એટલે કે ક્યાંક પહેલા એવું હતું કે ફરિયાદ સુધીની જ વાત છે, પરંતુ હવે તો આજે એ જ ક્ષત્રિય મહિલા જે અત્યાર સુધી દરેક જગ્યાએ લોકોને એકઠા કરતા હતા, ઘણી બધું સમિતિમાં આગળ પડતા રહેતા હતા, એક અગ્રણી તરીકે પણ કહેવાતા હતા, એ જ હવે આજે પોલીસની જોડે જઈને જેલમાં ગયા છે. શું કહેવા માંગો છો?
ના, આ મેં આપે મને ધ્યાન દોર્યું એટલે આ ખરેખર ગંભીર જ છે, એવું નથી કે આ સામાન્ય બાબત છે.
જી. જી. હમ
બેન અવારનવાર વિવાદોમાં સંકળાયેલા રહ્યા છે.
જી. જી.
ભાષાકીય એમનો થોડુંક વધારે પડતું, હું એને જ્ઞાન કે અજ્ઞાનની હારે નહીં જોડું, પણ વિવાદ કરવો એમની એક માનસિકતા હશે, પણ આ માનસિકતાને સમાજ ઉપર બહુ મોટી અસર પડતી હોય છે.
જી.
એમને આ એક બાળ અવસ્થા જેવી અવસ્થામાં જો કર્યું હોય તો હું માનું છું ત્યાં સુધી એનું ભોગી એને એમ છે હું એક જ બનું, મારો દીકરો બને અથવા મારા પરિવારના કોઈ એમના મિત્રો અથવા ભાઈ બહેનો જે હોય એ બધા બને, એવું નથી હોતું.
હમ જી.
એમાં હું પણ આવી જાઉં છું, આપ પણ આવી જાઉં છો.
જી.
એક સમાજને સારો રસ્તો હું ને આપ દેખાડવામાં એક અસમર્થ થયા છીએ.
જી.
એટલે આ બાબતે તમને મેં કીધું એ પ્રમાણે આ ગંભીર બાબત છે અને આની બાબતે સૌએ ભેગા મળી, ક્ષત્રિય સમાજ એક નહીં પણ દરેક બાબતે, હું તમને લોકસભાથી માંડી અને હવે તો રોડ સભા થઈ ગઈ.
હમ હા.
આપે જે મને કીધું ને કે લોકસભામાં પણ ચર્ચા જો મારા દાદા રાણા સાંગા વિશે થતી હોય અને રોડે જો આવું આ કાંડ થતું હોય ગોંડલમાં, તો હું માનું ત્યાં સુધી હવે રોડે ઉતરી ગયા છીએ.
જી. હમ હમ હમ
એટલે આ એક લાલ બત્તી સમા છે અને આમાં સમાજ જાગશે નહીં તો કોઈ પણ સમાજ, હું જે આપણે સમાજ જાગૃતિ જીવન જીવીએ છીએ અને આપણે વિદેશની ધરતી ઉપર નથી કોઈ જીવા, આપણે ખૂબ
જી.
એક ગંભીર સમાજની વ્યવસ્થામાં છીએ. દરેક સમાજનું માન છે, દરેક સમાજની એક કાર્ય પદ્ધતિ હતી, દરેક સમાજના વિભાગો હતા.
હમ
સાહેબ, એ વિભાગો ધીમે ધીમે નાશ પામી રહ્યા છે. શહેર તરફની દોડ મારા ખ્યાલથી આપણને નાશ બાજુ મને લઈ જઈ રહી છે એવું મને પણ આજે મને આ દુઃખ સાથે કહેવું પડે છે કે માત્ર શહેર શહેર કરશું તો જે ગામમાંથી હું જન્મો અથવા કોઈ પણ જન્મો છે તો એ ગામ નાશ થવા જઈ રહ્યા છે.
જી.
તો આ એક ગંભીરતાની નોંધ સાથે આપણે કાંઈકનું કાંઈક વિચારી અને સમાજે એકત્ર થઈ અને વાત કરવી પડશે.
બાપુ, એક હજી સવાલ પૂછવા માંગીશ કે જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિય સમાજ વિવાદમાં આવ્યો છે, લોકસભા વખતે ખૂબ જ સારી રીતે એકઠો થયો હતો, લડાઈ આપી હતી કે જે તે આંદોલન કર્યા હતા એ સમયે છેક ઉપર સુધી વાત પહોંચી હતી કે ક્ષત્રિય સમાજ હવે એકઠો થઈ ગયો છે, મેદાને આવી ગયો છે અને ક્યાંક નોંધ લેવાઈ હતી, પરંતુ હવે એ જ ક્ષત્રિય સમાજ ક્યાંક ધીરે ધીરે કોઈક વિવાદોમાં આવતો હોય એવું લાગી રહ્યું છે.
જી જી
તો હવે આગળ ક્ષત્રિય સમાજ શું કરશે? પદ્મિનીબાનો વિષય હોય કે પછી કોઈ પણ વિવાદાસ્પદ ટિપ્પણીનો વિષય હોય, હવે ક્ષત્રિય સમાજ શું કરશે? તમે શું માનો છો ક્ષત્રિય આગેવાન તરીકે?
બેન, આપને એક તો અભિનંદન આપીશ કે આપે ખૂબ સારો પ્રશ્ન કર્યો.
જી.
છેલ્લા લગભગ 30 વર્ષથી 40 વર્ષથી ક્ષત્રિય સમાજ ક્યાંય પણ we are not in highlights ક્યાંય નથી આવ્યા.
હમ
આ સત્ય હકીકત બહુ સ્વીકારવા લાયક છે.
જી.
અને આપે જે વાત કરી, હું લોકસભાના સભ્યમાં પણ હવે તો છેલ્લા મારા ફાધર પછી રાજેન્દ્રસિંહજીભાઈ હતા ને રાજેન્દ્રસિંહજી પછી તો લગભગ કોઈ છે નહીં.
જી. જી.
એટલે આ ચિંતાજનક વિષય છે કે અમે જે નેતૃત્વ જે રાજાશાહી વખતથી તમે ગણો કે 200 વર્ષથી જે પણ રાજાશાહી પૂરી થઈ ગઈ છે, હવે એ રાજાશાહીમાં જે આપણા જે સ્વાભિમાનની લડાઈઓ જે ત્યારે કરી હોય, 500 વર્ષ મહારાણા સાંગાથી પરિવાર, એટલે અમારો જ પરિવાર, એમણે યુદ્ધ કર્યા.
જી. હમ હમ
માની લો કે હમીરસિંહજી લાઠી, સોમનાથની સખાતે, અને મોખડાજી ગોહિલ ઘોઘા, એટલે આ તમામે જેમણે જેમણે જે બલિદાનો આપ્યા ત્યારબાદની ઘટનાઓમાં આજે 40 વર્ષે, લગભગ 30-40 વર્ષે સમાજને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે.
હમ હમ જી. હમ
પણ એ પ્લેટફોર્મ પૂરું પાડ્યું એની પાછળનો મને મારો જે અનુભવ અને મારો જે વિચાર છે, મને મારા ગ્રેન્ડફાધર જનસંઘના અધ્યક્ષ હતા, પ્રથમ અધ્યક્ષ હતા અને ફર્સ્ટ મેયર ઓફ રાજકોટ હતા.
હમ હમ હમ
એમની જે મેં સ્ટોરી બુકો મેં વાંચી છે એના માધ્યમથી મને એટલી ખબર પડે છે કે એક નેપાલમાં હમણાં થોડાક સમય પહેલા રાજાને ફરીને આવો, આ એક વાત નેપાલ માટે આવી.
હમ જી.
તો હું એવું માનું છું કે આ અમને જાગૃત કરવા માટે, આ ક્ષત્રિયોને જાગૃત કરવા માટે એક શંખનાદ ફૂંકાઈ રહ્યો છે.
હમ હમ જી. હમ
ભલે પ્રજા માનસથી હશે, હું એવું નથી કહેતો કે મારાથી જ હશે, પણ સામાન્ય હું મીડિયાએ પણ અમને આ બાબતે મોટા કર્યા છે અને સમાજ પણ ભેગો થવા માંડ્યો છે.
જી. જી.
પણ આ એક ટકોર છે કે સમાજે જાગવું પડશે.
હમ
અન્ય સમાજો માટે જે બલિદાન તમે આપ્યા હતા એ બલિદાનને યાદ કરો સાહેબ.
હમ હમ
એ સમાજને સાથે લઈ, દરેક સમાજને સાથે લઈ દેશને બચાવવાનો પ્રયત્ન કોઈ પણ સંજોગોએ સાહેબ, બલિદાનો હજી અટક્યા નથી.
હમ હમ જી.
આપણે લગભગ હમણાં લોકસભામાં આંકડો આવ્યો કે બહુ વધારે લોકો શહીદ થયા છે છેલ્લા 5-7 વર્ષમાં, ખૂબ વધારે શહીદ થયા છે.
હમ હમ
તો એ પણ કારણ છે જ. એટલે ક્ષત્રિય જાગૃતિની બહુ મહદઅંશે જરૂરિયાત હોય એવું દરેક લોકોને લાગ્યું છે. એટલે ક્ષત્રિયોને જાગૃત કર્યા છે, ભલે એનું માધ્યમ ગમે એ બન્યું હોય, એમાં આ બને તોય ભલે અને મારા દાદા બને મારા સાંગા તોય ભલે, પણ હવે આ જાગૃત થઈ, અમે જાગૃત થયા છીએ ત્યારે બેન અમે તમારા માધ્યમથી અમે કહેવા માગશું કે ક્ષત્રિયો સમાજકારણ અને રાજકારણથી પરે હતા, દૂર હતા.
હમ હમ હમ
અમે એટલું બધું એમાંથી આભડછેટ જેવું થઈ ગયું હતું અને અમે નીકળી ગયા હતા. પણ જો સમાજ આની અંદર નહીં આવે તો હું માનું છું ત્યાં સુધી આ સમાજ ખતમ થવાના આરે આવી રહ્યો છે. જે અત્યારે કલયુગ જે કહેવાય છે એ ઘોર કલયુગમાં જાગૃત થવાની દરેક સમાજે ભેગા થઈને થવું પડશે. રાજાશાહી વખતે જે પરિસ્થિતિ હતી એની એ પરિસ્થિતિ ફરી આવી રહી છે. એટલે લોકો જાગે, અમને પણ સહકાર આપે, અમે પણ એમને સહકાર આપશું અને સાથે મળીને કંઈક નવું કરવાનો પ્રયત્ન કરવો જશે.
જી જી બાપુ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ. જય માતાજી. ખમા ગણી.
જય માતાજી. એટલે જે પ્રમાણે હવે પદ્મિનીબાનો વિવાદ વકરી રહ્યો છે અને ખાસ કરીને હવે ક્યાંક ક્ષત્રિય સમાજ ફરી એક વખત મેદાને આવી શકે છે, અને જે પ્રમાણે બાપુ દ્વારા પણ વાતચીત કરવામાં આવી કે હવે ફરી એક વખત એકઠા થવાની જરૂર છે અને ખાસ કરીને આગળ હવે ક્ષત્રિય સમાજ શું કરશે એ પણ આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.